રસોડાનો ઉપર ટાંકો છે ને, એમાં મિસ્ટેક થઈ ગઈ. કામ કયો ઓલે?
કામ મિસ્ટેક છે.
હા, મોકલ લેજે.
કામ કયો ઓલે વાલ મારા હાથમાં આવ્યો તો તોડેનું હેઠો નાખે દે હાકડે બધું ઉપર થઈ તો મણી સડાવજો અમે તમે સડાવી તો હું બધું હમાર દેવી હાકડે.
વાલ લીક થઈ ગયો. પછી આપણે બકાલાનું કામ ચાલુ થયું ભાઈ.
અમારે જા સાહેબ કીક વાવતા હતા, કામ વાવતા. સાહેબ, કામ વાવ્યું તમે?
આજે આમાં છે ને ગવાર બનાવવા, ગવાર ને ભીંડા.
ગવાર વાવ્યા? ભીંડા કેટલું આવ્યું ગવારનું કર્યું?
ગવારની ત્રણ આયરું ગવારની ને એક આયર ભીંડાની કરવી.
ભીંડાની કરી. ભીંડા તો પારી નાખે જાય નહીં થઈ જાય.
પારી પારી હાલે જો આ બધા ડુંગળી ડુંગળી.
સાંભો. સાંભો કહેવાય, આપણો સાંભો છે. આ ટમેટી છે જે જો અમે પાછા મોરા કર્યા, અમારે કેન્ડી મોરા ખાઈ ખાઈને બેલું થઈ પડે હમણાં. મોરા ને ટમેટા જ ખાય.
આ પછી આરા જેવા ન જાય આ
હા, આ ટમેટા છે ને હજી થોડીક વાર લાગશે થતા, હું માલે હતા ને શાકના હે દેહી.
ઉનાળામાં.
અમારે જો મેથી છે, ધાણા હે, લહણ હે, લીલી ડુંગળી છે, બધું હાલે છે. થોડી કંઈ નવીન ખાવું હોય એ વાર ગામમાં જ લેવીએ.
આ આ ટમેટી શાક થાય એનું મસ્તીનું.
જાણું મીઠું એવું થાય આ દેહીનું.
આજે આણું બનાવવું, થોડાક ઉતાર લઈએ.
હાલો, વાટકામાં થોડાક ઉતારીએ તમારે જેટલા, આપણે તો ખાવું નથી.
એવા દોહી જીરું કદું પછી
જીરવા મને લાગે 20 દીમાં પહેલી તારીખ ટૂંકા જાય.
પહેલે તારીખ
ઓલા બે ખેતરું વાર લાગશે ના છે, લીલા હે. આ તો હું એકલી ઉપાડ લે, મને આ બહુ ગમે ઉપાડવા.
હાલે ટમેટા.
ના જા, એ પટા પડવા માંડ્યા છે જીરામાં પણ.
તો આમાં એવું છે ને ગવાર વાવી દઈએ, ભીંડા વાવી દઈએ, પછી જરાક પીવરાવી દઈએ,
રાધુન પાણી કરી લીધી, અમારે ગોમતીની વા બાંધ્યા દીધી.
પછી ઉગતા થાય.
હા, ઓલી બેની વા બાંધાઈમાં મકાઈ નાખી દીધી.
લહણમાં વારવું જોઈએ પણ
હા, બધું પીવરાવે છે. મારે 4-5 દીનું હોખ આપણે પીવરાવવું ન પડે કઈ.
તો બકાલો છે ને બધા શેપર ખાય, ખાવા થાય. તો અમારે રીંગણી ટમેટી.
બધું હાલે. નો વસ્તુ હોય ને એ જ આમ ગામમાં જ લેવા જઈએ. ખાવું હોય તો કઠોર હોય બધું કરીએ વારા ફરતું, એની કે એક જ ખાવાનું. મારે પોપિયા નબળાય છે, મારે મોડેરા વવાણા નથી પાખીએ પણ જે ઉનાળામાં
તો અટાણે અમારે હે ને ચેરી ટોમેટોનું શાક બનાવવાનું હોય અને ચેરી ટોમેટો કહીએ, ચેરી ઝીણકા ઝીણકા થાય ને ખાટે ને એવા થાય, એમાં હે ને ખાંડ ન નખાય, ખાંડ વિના બનાવે તો ફટાફટ જાગડે મોરવાનું હોય.
સારું કરો
ખાટલે મૂકી દઈએ. આમાં જે બેયને આ ગાયની હવારમાં દોવે ને પાછી આ બાંધી દીધી બેયને, ગાયને ને ગોમતીને. ગોમતીને એક મકાઈને છોડવો નાખ્યો કીધું ખાટા શીખે એ જોવાનું રીએ. નાસ્તો જ આપણે મોટરને ઢાંકવાની ધૂળી હે દુનિયાને સળગે. હમણાં તો કંઈ હાથ બાથ જ નથી દીધો. આમાં જોવો કેટલી ધૂળ છે.
કપો મારે ને કવર ઢાંકી દેવાની, કારણ કે હમણાં કંઈ જવાનું નથી. આપણે જબરને મસ્ત મજાના 10 વાગ્યાનો ચા પાણી ગવા નાખી સોંપી લીધા. એ મારે ઉપરથી હેને કરવાનું હોય ટાંકો ખાલી, અંદરથી પાણી કાઢવાનું હોય એ રસોડાના ઉપરનો હોય ને, એટલે ફટાફટ ચા પાણી પીએ લઈએ, પછી ટાંકો ખાલી કરે પછી પાછું જવાનું હોય ગામમાં. હાલો તો મારે જવાનું હોય ને ગામમાં. ટાંકો ઉપરથી ખાલી કરી નાખ્યો ને કોરો કરી નાખ્યો અને એમાં હે ને જે નટ આવે ને જ્યાં પાણીનું પ્રેશર ટૂંકમાં કંઈ ઉપરથી જ્યાં પાણી પડે ને જેનો હાંધો હોય ને ત્યાં થોડુંક એમસીલ મારવાનું હોય, તો એમસીલ લેવા જાઉં. અટન તો કોરો કરી નાખ્યો, લગભગ 5-6 વાગ્યા નજીક બાજુ મારું તો હું હે ને ટાંકો સુકાઈ ગયો. હમણાં જો આગળ પાણી બાણી બધું હે ને હેઠું કાઢી નાખ્યું ને હવે આપણે હે ને મસાલા બસાલા લેતા આવીએ, કંઈ હે નહીં બરોબર, ખિસ્સા હે ખાલી. તો ગામમાં ગુમરો મારવીએ અને આપણું કામ હે ને પતાવીએ.
ગોમતી કરે દે.
અમારે જે ગોમતીને રાયડું ચાલુ થઈ ગયું. અમારે જટાણે ઘડાઈ રોટલા રોટલી રોટલા ઘડ્યા તો ટમાટાની શાક, ટમાટાની શાક હતી.
ગોમતી અમારે એ લાઇટ નું થઈ ને બાજરો નથી દરાણો. એ વાકડી આ લાઇટ આવી ને બાજરો નાખી દે પેલી એક એવું હાંજે બનાવવાની.
અમારે જો મસ્ત મજાનું ગરમા ગરમ ચૂલા ઉપર થાય રોટલી.
ટમેટાનું શાક થઈ ગયું
કોઈને ખાવું હોય ચાલો ટમાટાની શાક રોટલી.
ને રોટલી કરે દે એટલે હાલો આપણે ખાઈ લઈએ. પેટ પૂજા કરી લેવાની કઈ હરિઓમ તત્સવે એમાં.
પછી અમારે હવે ખાઈને જવું હે ને ગામમાં. ઝપટ કે જાય મેચ છે, મારે મેચ જોવાનો હોય પછી વહેલા.
તે પણ હજે મને રોટલી તો કરવા દે.
આ કહે છે તો ગામ કેટલા વાગ્યા? 12:30 થયા.
ફરાર કરવો મારે પછી હું 1 વાગે ખાઈ.
આમ અમારા ગામમાં મંદિર છે ને ત્યાં જાઉં ધૂપ દીવા કરવાના.
પૂનમ રહીને તે પૂનમ ભરવા જાઉં.
તો અટાણે જોઈએ અમે અટાણે ગામમાં મંદિર હોય તો નકર અટાણે આ મંદિર આવ્યા શંકર ભગવાનને, પછી પાછું જવાનું છે કુળદેવી. તો આ દર્શન કરી લઈએ પૂનમ છે એટલે.
પૂનમ છે એટલે
અટાણે આપણે વિઝિટ કરી શંકર ભગવાનની. આમાં બહુ આપણે જરાક શૂટ નહીં કરાવી ગયા, કારણ કે આરતી વાગે ને તો વરે પાછું કોપીરાઇટ આવે છે, તો ડાયરેક્ટ હે ને બધા દર્શન કરી લઈએ. બાકી જ્યાં હમણાં અમારા ગામમાં હે ને મંદિર બધું કલર કરીને નવું બનાવ્યું ને કા કંઈ નહોતું એટલે કલરને અટાણે તંજવારા પડે એવું હે.
છે ગણપતિ બાપા બેઠા.
પછી આ ગણપતિ બાપા બેઠા, વાહ, હાથમાં પર્વત પકડે. તો આ જ્યાં હે ને રાધા કૃષ્ણનું મંદિર છે. કઈ હે અમારા ગામનું મંદિર? અંજવારા પડે અંદર આવો ને એટલે. પછી તોરણિયા બધા બેન ત્યાં લાઇટિંગ ચાલુ, બધા ત્રણે ત્રણ મંદિરમાં હે ને કલર કર્યો બધા આખો લાદી છે ઉપર લાદી.
ભગવાન
આ જ્યાં રાધા કૃષ્ણનું મંદિર. આ જ્યાં હે ને રામ ભગવાનનું મંદિર છે.
અમને પ્રસાદી દે દીયા.
ભગવાન જય
આ મારું રામ ભગવાનનું મંદિર. કમેન્ટ કરે ને કીજો કે એવું કે નહીં.
જય.
બધાયમાં કલર કામ ને બધું કમ્પ્લીટ કરેલી છે. છે હનુમાન બાપુ બેઠો મુકુટ ને પહેરાવે છે.
હા, તો ખરી મસ્તી મજા.
પછી જ્યાં કર પસવાડે પતરા નાખેલ છે, ખુડસી બુડસી હે બધી.
બેહવાની મજા જો આવે
આ તો ખબર નહીં કે ભગવાન એટલું હાઈટમાં મૂસું હે મંદિર. ચાલો હવે અહીંથી થાય રિટર્ન. હજી એક મંદિર બાકી છે ને ઓલી શેડે. હા, જે સામાન મંદિર બાકી છે.
તો આની ભૂઈ છે ને.
પછી જે આ હે ને ભૂઈરું હે, આ જો કે ત્યાં હમણાં જ સ્થાપિત થયું. આ જૂના વિડીયો તમે બધાએ જોયું છે, પણ હું આવ્યો પહેલી ફેરે, બરોબર. આપણી ભૂઈરાની અંદર હે ને પહેલી ફેરે વિઝિટ કીધી. તો એ વાત હે. આમાં જરાક આપણે ફ્લેશ લાઇટ કરીએ, કારણ કે આમાં કંઈ દેખાતું હે નહીં. તો જ્યાં એક શંકર ભગવાનનો ફોટો હે, બાકી ઓમ હે ઉપર ને આવી રીતનું હે ભૂઈરું અંદર. બહુ ઝાઝા વર્ષો પછી આનું ઓલું થયું બધું, આપણે કહીએ ને કે તો અંદરથી પણ મોટું હે, માથે ત્યાં સુધી હે. ચાલો એ આપણે જઈએ ઉપર. હજી જવાનું હોય કુળદેવી માતાજી પાસે, પાછું ઘેર જઈને હજી ગાય હાટું ખડ ને એવું બધું વાટવાનું હોય. આ એક બતાડવાનું, આ સામનમાનું મંદિર છે. ત્રણ મંદિર છે, રામ લક્ષ્મણ સીતા, સામનમાનો ને ઓલું આપણે કામ કે શંકર ભગવાનનું.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
હા, ને રાધા કૃષ્ણ હજો શિયાર મંદિર હે.
શિયાળ મંદિર હે ને એક ભોંયરું.
એક ભૈરું આ આગળ બતાડ્યું નહીં.
જય માતાજી.
એ જો આ આવ્યા હતા આગળ નારિયેળ વધારે લીધું, દીવા અગરબત્તી કરી, ફૂલ ચડાવ્યા, અગરબત્તી કીધી.
ફૂલ ચડાવ્યા, નારિયેળ વધાર્યું. પૂનમ છે તે છે, પૂનમની યાત્રા પૂનમ ભરવા આવ્યા હતા. માતાજી રક્ષા કરે બધાને, હાજર નિર્વાહ રાખે, સુખ શાંતિ દે એ મારી માં.
તો હાલો હવે જા, બરોબર. આજનો વિડીયો પણ આપણે આ સુધી રાખીએ. મળીએ કાલે. તો બધાને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કીધા વિના ખાસ ન છે તો કમેન્ટ હમણાં તમે જે કરે એ કરે, બાકી મોસ્ટ ઓફલી જોવે ને કાઢી નાખે વિડીયો. તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે, લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો અને જેને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો પસંદ આવે તો. બાકી મળીશું કાલે. તો thank you for watching, bye bye અને જય માતાજી.